સુરત પોષ વિસ્તારમાં વેસુમાં યુવતીની છેડતીના આરોપમાં કાપડ વેપારીને જાહેરમાં લોકોએ માર માર્યા બાદ પોલીસ કસ્ટડીયલમાં વેપારીનું મૃત્યુ થયું હતું આગમ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં જાહેરમાં યુવતી સામે અશ્લીલ ચેન કરીને છેડતીનો યુવક પર આરોપ લગાવવામાં આવ્યો હતો લોકોનો ટોળાઓ એકત્રિત થઈ જતા કેટલાક ટોળાઓએ વેપારીને માર માર્યો હતો વેસુ પોલીસે કસ્ટડીયલ મોત મામલે ગુનો દાખલ કર્યો છે ગઈકાલે તારીખ સોળ માર્ચ બે રોજ કંટ્રોલ તરફથી બાર ને પાંત્રીસ વાગે વેસુની પી સી આર સાડત્રીસને કોલ આપવામાં આવેલ કે આગમ શોપિંગ વોર્ડ પાસે આવેલ વેસ્ટ ફિલ્ડ ખાતે કોલરને પોલીસ મદદની જરૂર છે જેથી પી સી આર સાડત્રીસના ઇન્ચાર્જ હિતેશનાઓ તથા એક એલ આર સાથે તાત્કાલિક ત્યાં વેસુ આગમ શોપિંગ વોર્ડ પાસે આવેલ વેસ્ટ ફિલ્ડ ખાતે પહોંચી ગયેલા અને ત્યાં તેમણે જોયેલ તો ટોળાએ એક ઈસમને પકડી રાખેલ અને ટોળા એમાંથી જણાવેલ કે આમણે અસલીલ હરકતો કરેલી છે એટલે જેણે કંટ્રોલને કોલ કર્યો તો એ ઈસમને તથા આ અજાણ્યા ઈસમને અને કોલરના એક મિત્રને એ ત્રણ વ્યક્તિઓને લઈને પીસીઆરના અધિકારીઓ છે એ વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવે છે અને વેસુ પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ અજાણ્યા ઈસમને ઇનવે રૂમમાં ઇન્વેના અધિકારીઓને સોંપે છે ઇનવીના અધિકારીઓ દ્વારા તેની અજાણ્યા ઈસમની પૂછપરછ કરવા જતાં આ અજાણ્યો ઈસમ છે એમ જણાવે છે કે મારે પહેલાં પાણી પીવું છે એટલે એને પાણી પીવડાવવામાં આવે છે પાણી પીવડાવ્યા બાદ એક કહે છે કે મને છાતીમાં ગભરામણ થાય છે તો પાંચેક મિનિટ મને આરામ કરવા દો પછી હું જવાબ આપું છું એમ કરીને બાકરા ઉપર ડળી પડે છે અને બેપાન થઈ જાય છે એટલે તાત્કાલિક એકસો આઠને બોલાવવામાં આવે છે અને એકસો આઠ દ્વારા તેમને સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે અને સિવિલ હોસ્પિટલમાં ડૉક્ટરશ્રી દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જેના અનુસંધાને વેસુ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોત દાખલ કરવામાં આવે છે અને બનાવ કસ્ટોડિયલ પોલીસ કસ્ટડીના અંદર બેભાન થયેલ હોય કસ્ટોડિયલ ડેથનો હોય આ એડીની તપાસ અમોએ જાતે સંભાળેલ છે અને આમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ દ્વારા ઇન્પેશ પંચનામું ભરવામાં આવેલ છે અને પેનલ શ્રી દ્વારા ફોરેન્સિક પીએમ અત્યારે ચાલુમાં છે અને સહાયદોના સ્ટેટમેન્ટ લઈ આગળની કાર્યવાહી કરવામાં આવશે